સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત છે બહાર પડી છે અને આ ભરતી છે ધોરણ દસ પાસ અને ગ્રેજ્યુએશન ઉપર છે. આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે, જેમાં તમને પગાર ધોરણ છે ચૌદ હજાર પાંચસો ને ચોસઠ જેવો છે પગાર ધોરણ છે મળવાનો છે. તો મિત્રો, આ ભરતી છે કયા જિલ્લામાં આવેલી છે, કેટલી જગ્યા ઉપર આવેલી છે, તો તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ, કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી ભરતી મિત્રો છે તે જાહેર કરવામાં આવી છે. મિત્રો છે આ ભરતી ગુજરાત સરકાર દ્વારા છે ભારત સરકારની જે બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટેની મિશન વાત્સલ્ય યોજના અમલીકરણ હેઠળ આ ભરતી અગિયાર માસના કરાર આધારિત ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં વીસ આઠ બે હજાર પચીસ સુધીમાં તમારે છે આ માટે અરજી કરવાની રહેશે. અને આ મિત્રો ભરતી છે જે છે સરકારી Children Home for Boys Chhota Udepur ખાતે છે. મિત્રો, આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. હવે મિત્રો, આમાં આપણે વાત કરીએ તો કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી આવી છે. તો પહેલી પોસ્ટ છે હાઉસ ફાધરની, એક જગ્યા ઉપર આવી છે અને એની ગ્રેજ્યુએશન એટલે કે કોઈ પણ વિદ્યાશાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો ચૌદ હજાર પાંચસો ને ચોસઠ છે આમાં પગાર ધોરણ છે તમને મળવાપાત્ર થશે. અને આમાં મિત્રો, જો તમને એક્સપિરિયન્સ હોય તો એક વર્ષનો એક્સપિરિયન્સ છે તે આ ફિલ્ડમાં હોવો જરૂરી છે. ત્યારબાદ બીજી મિત્રો જે પોસ્ટ છે તે છે P T instructor cum yoga trainer માટેની છે, જેમાં પણ એક જગ્યા પર ભરતી છે અને પી ડી પી ડીપીઈડી એટલે કે ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન કરેલું હોય તો તે છે આ યોગા ટ્રેનર માટે છે ભરતી માટે લાયક ગણાશે. આમાં મિત્રો છે બાર હજાર ત્રણસો ને અઢાર છે પગાર ધોરણ આપવામાં આવશે અને આમાં પણ એક વર્ષનો અનુભવ માગેલો છે. ત્રીજી છે હેલ્પર કમ નાઇટ વોચમેનની ભરતી છે, એક જગ્યા છે અને ધોરણ બાર પાસ છે આમાં માગવામાં આવેલું છે. આમાં પગાર ધોરણ છે અગિયાર હજાર સાતસો ને સડસઠ જેવો છે પગાર ધોરણ છે આપવામાં આવશે અને આમાં પણ મિત્રો તમને છે તે એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલો છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો વયમર્યાદા આવેલી છે. તો મિત્રો, હાઉસ ફાધર માટે પચીસથી ચાલીસ વર્ષ છે, જ્યારે જે છે પીટી ઇન્સ્ટ્રક્ટર અથવા તો યોગા ટ્રેનર માટે એકવીસથી ચાલીસ અને વોચમેન માટે પણ એકવીસથી ચાલીસ છે વયમર્યાદા છે રાખવામાં આવેલી છે. તો મિત્રો, આ માટે તમારે ઇન્ટરવ્યૂ માટે છે વીસ આઠ બે હજાર પચીસના રોજ છે તમારે જે છે જવાનું રહેશે. હવે આ ક્યાં જવાનું રહેશે? તો મિત્રો, આ માટે તમારે છે આનું જે છે જે માહિતી આપેલી છે તે મુજબ છે તમારે સવારના જે છે નવથી અગિયાર સુધીમાં તમારે છે જે સ્થળ આપેલું છે સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સરકારી જનરલ હોસ્પિટલની બાજુમાં, છોટાઉદેપુર ખાતે છે સ્વખર્ચે તમારે છે હાજર રહેવાનું રહેશે. અહીં તમને છે સરનામું આપેલું છે, તે સરનામા પર તમારે છે તે સવારના જે છે નવથી અગિયાર દરમિયાન છે સ્વખર્ચે છે ઉપસ્થિત રહેવાનું રહેશે. આ સ્થળ છે સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સરકારી જનરલ હોસ્પિટલની બાજુમાં, છોટાઉદેપુર ખાતે.